હાલો, આપણે છે ને ખમણ ખાવા જવાનું છે. નહીં, ખમણ નથી ખાવાના, ગણપતિ જોવા જવાનું છે. હું તો ગામડે રહેતી તો આવડા મોટા ગણપતિ જોયા નથી, તો રાજ કે હાલ સુરત સિટીમાં લઈ જાવ ગણપતિ જોવા. હા હા, મજા આવશે લ્યો. પણ અહીંયા બહુ ટ્રાફિક હતી, તો બધા એમ કહેતા હતા કે અહીંયા છે ને સોના ચાંદીના ગણપતિ છે. તો પછી હું પણ આવી ગઈ ધક્કા મુક્કીમાં અને ગણપતિના દર્શન કર્યા. ત્યાંથી માંડ માંડ બહાર નીકળ્યા અને પછી અમે બધાએ ભૂંગળા લઈ લીધા. અહીંયા બધી શેરીમાં મોટા મોટા ગણપતિ બેહાડેલા હતા. એક એક કરી બધા ગણપતિના દર્શન કર્યા. અમુક ગણપતિ તો એવા હતા કે આપણને એમ લાગે કે હમણાં કાંઈક બોલશે. સુરતમાં જે રહેતા હોય ને એ એકવાર તો જાજો, હા, ગણપતિ જોવા મજા આવશે. બહુ બધા ગણપતિ જોયા અને 1 વાગી ગયો, બોલો. છેલ્લે લાસ્ટમાં મોટા ઉંદરવાળા ગણપતિ હતા. સોનલબેન જો એને કાનમાં કાંઈક કહેતા હતા. મેં પૂછ્યું, શું કરો? તો કહે કે આપણે જે કાનમાં કેવી ને એ આપણી ઈચ્છા પૂરી થાય. પછી મેં પણ કીધું, દિવાળીમાં કોઈ બ્લાઉઝ નથી સીવી દેતું તો જલ્દી સીવાઈ જાય, બસ એ માગ્યું.
શાબાશ.
અને પછી તો લાસ્ટમાં ખમણ ખાવા આવી ગયા અમે બધા. જો આજ કમેન્ટમાં કહેજો, તમને માગવાનું કીધું હોય તો તમે શું માગો? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.